મિત્રો, કેમ છો બધા? આજે આપણા વિડીયોનો સેકન્ડ પાર્ટ અને હું અત્યારે આવ્યો છું ઝૂ પાર્કમાં, પ્રાણી સંગ્રહાલયમાં, અને તમને બતાવું છું એક પછી એક બધા પ્રાણીઓ અલગ અલગ. અહીંયા અંદર આવવા માટે ટિકિટ 50 રૂપિયા છે. સૌથી પહેલાં એન્ટર થતા જ અહીંયા નાના નાના વાંદરાના બચ્ચા છે. વાંદરા તો બધા જોતા જ હોય, બીજું કાંઈ હોય બતાવું તમને. વધારે પડતી વાંદરાની પ્રજાતિ જ છે સ્ટાર્ટિંગમાં. મિત્રો, ફરતા ફરતા હું થાકી ગયો છું, તડકો થોડોક વધારે છે, તો મેં છાશ લીધી છે. ગાડીલાલનું પાર્લર છે, કેન્ટીન. તડકાને સોડાને એવું બધું પીવું એના કરતાં છાશ થોડીક વધારે સારી, તો આપણે છાશ પી લઈએ. મિત્રો, આવ્યો અત્યારે વાંદરા જ દેખાતા છે, તો મને એમ તો વાંદરા જ છે, પણ બીજું ઘણું બધું છે. આ છે ગીધ, મસ્ત બેઠું છે. પક્ષીનો વિભાગ છે. આ પોપટ છે. કયો પોપટ? ચૂડો પોપટ. આ પોપટ જ છે.
આ છે આપણા કાગડા ભાઈ. આ છે ઈમુ, ઈમુ કીમુ. બહારથી તો બહુ નાનું એવું લાગતું હતું, પણ પ્રાણી સંગ્રહાલય ખૂબ મોટું છે અહીંયા. અંદર અંદર બધું બધા પક્ષીઓ અને પ્રાણીઓ તો હજી જોવાના બાકી છે. હજી તો બધા પક્ષીઓ જ જોઈએ છે આપણે.
ભૈયા, તો આ ઘરનો ફોટો પાડ.
મિત્રો, આ બધા પણ પક્ષીઓના જ વિભાગ છે. બધા અલગ અલગ પક્ષીઓ છે. વધારે પડતા મને પોપટ જ દેખાણા છે. બીજું કાંઈ હોય તો જોઈએ છે. મિત્રો, આ શું છે તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો વિડીયોમાં. મને તો સાબર જેવું કંઈક લાગે છે, અહીં લખેલું જ છે, પણ તમને શું લાગે જોઈને વિડીયોમાં કમેન્ટ કરી દેજો. તો આ છે ગાંધીજીના ત્રણ વાંદરા. ખોટું સાંભળવું નહીં, ખોટું બોલવું નહીં, ખોટું જોવું નહીં.
પાણી.
મિત્રો, આ છે મગર. પડ્યા છે ને આમ મરી ગયા માંદાની જેમ. અહીં તો ત્યાં બાજુમાં જાય ને પછી ખબર પડે. મગર. મગરને એવું છે પણ એટલું બધું બહાર દેખાતું નથી, અંદર છે. વિડીયોમાં હરખું આવશે ને. મગરને એવું તમે બધાએ જોયું જ હશે. આને શું કહેવાય તમને ખબર હોય તો વિડીયોમાં કમેન્ટ કરી દેજો.
આ છે સિંહણ, સૂતી છે, તમને દેખાય છે. મિત્રો, આ છે ગેંડો. એ બિચારા તડકાના પાણીમાં પાણીમાં પડ્યા છે. આ છે આપણા હાથીભાઈ, હાથી મેરે સાથી. છે ને? મિત્રો, આ વનસુંદરી છે, પોતાની સુંદરતાના લીધે એક પ્રકારનો સાપ છે, બહુ સારું એ દેખાય છે. પછી આ છે ધામણ સાપ, જે બિનઝેરી હોય છે અને જનરલી વધારે પડતા ખેતરોમાં જોવા મળે છે. તો આવા સાપ દેખાય તો મારતા નહીં, કારણ કે એ બિનઝેરી હોય છે, એને કરડવાથી ઝેર નથી ચડતું. પછી આ છે આપણા અજગર, પાણીમાં વધારે પડતું જોવા મળે. પછી આ નાગદાદા છે, જે ખૂબ જ ઝેરી હોય છે. થોડાક દૂર છે, પણ જેટલું દેખાય એટલું હું તમને બતાવું છું. પછી આ પણ નાગદાદા જ છે. આ છે ભારતીય અજગર, જે ખૂબ જ પોતાનું વિશાળ કદ ધરાવે છે. કાળોતરો નાગ. મિત્રો, આ હતો આપણો ઝૂલોજિકલ પાર્ક. ઝૂલોજિકલ પાર્ક લગભગ તો પૂરેપૂરો ફરી લીધો છે અને આજનો વિડીયો અહીંયા સુધી જ છે. આજના વિડીયોને આપણે સમાપ્ત કરીએ. તો વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye, take care, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.